રામનવમી મહાપર્વ નિમિત્તે ભરૂચના દહેજ વિસ્તારમાં ગલેંદા જીઆઈડીસીમાં જર્મન બેઝ કંપની લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું કંપનીના મુખ્ય પ્રબંધક શ્રી નિલેશ ગાંધી સાહેબ દ્વારા આજે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજનમાં કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર માનનીય શ્રી સુરેશ વાસાણી સાહેબ તેમજ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ શ્રી અશોક પાટીલ સાહેબ અને માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સંતોષ ચાકો સાહેબ મુંબઈથી સપરિવાર હાજર રહ્યા હતા. તેમજ તેમની સાક્ષીમાં આજનું ભૂમિપૂજનનું કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ઉત્સાહથી પરિપૂર્ણ થયું હતું. લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો અત્યારનો કાર્યરત પ્લાન્ટ વર્ષ બે હજાર વીસમાં કાર્યરત થયો હતો અને આ પ્લાન્ટ દિવસ બમણી રાત ચાર ગણી પ્રગતિ કરીને આજે આ પ્લાન્ટનું બીજા સાત હજાર પાંચસો સ્ક્વેર મીટરનું વિસ્તરણ કરી રહી છે, જેનું મુખ્ય ઉત્પાદન વોટર સ્પ્રે નોઝલ્સ અને સ્પ્રે સિસ્ટમ તેમજ ડ્રોપલેટ સેપરેટર, જે પર્યાવરણને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. લેકલર ઇન્ડિયા લિમિટેડ કંપની આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત ભારતને આત્મનિર્ભર બનાવવાના ભાગરૂપે કાર્યરત છે અને સાથે સાથે ભારત વર્ષની બહાર પણ પિસ્તાલીસ ટકા જેટલું ઉત્પાદન મોકલાવી રહી છે. તેમજ કંપનીના મુખ્ય પ્રબંધક દ્વારા મહિલાઓને પ્રોત્સાહનના ભાગરૂપે કંપનીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, દહેજ.
આજે લેકલર ઇન્ડિયા માટે બહુ જ ગર્વની વાત છે કે અમે ફેઝ ટુ આજે અહીંયા ચાલુ કરી રહ્યા છે દહેજમાં. ફેઝ વન અમે ચાર વર્ષ પહેલાં બહુ જ સરસ રીતે અહીંયા એક્ઝિક્યુટ કરેલો. અમારી પ્રગતિ અહીંયા ઘણી સરસ થઈ રહી છે અને મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામ હેઠળ અમે અહીંથી ઘણું સરસ અમારું અ, પ્રદર્શન છે અને લગભગ પિસ્તાલીસ ટકાની પ્રોડક્ટ અમારે અહીંથી એક્સપોર્ટ થાય છે. અને અમે લેકલર હંમેશા સ્થાનીય લોકો માટે ઘણી વ્યવસ્થા કરી આપે છે. સ્થાનીય ટ્રેડર્સ, સ્થાનીય મેન્યુફેક્ચરર્સને ઘણું પ્રોત્સાહન આપે છે અને એ જ અમારી અહીંયા પદ્ધતિ રહેવાની છે. Thank you.